શિક્ષણ મંત્રીના મતવિસ્તારની સરકારી શાળા એક જ શિક્ષકથી ચાલતી હોવાનો આપ નેતા રાકેશ હિરપરાએ આક્ષેપ કરતા કહ્યું છે કે વિકાસ સપ્તાહ ઉજવતા શિક્ષણ મંત્રીનો ખુદનો SURAT જિલ્લો જર્જરિત ઓરડાઓની બાબતમાં આખા GUJRATમાં પ્રથમ ક્રમે છે. શિક્ષણનો વિકાસ કરનાર ભાજપ સરકાર વિકાસ સપ્તાહના નામે પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે, ત્યારે આપના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ શિક્ષણ મંત્રીના પોતાના મત વિસ્તારમાં આવેલી ખડસદ પ્રાથમિક શાળા માત્ર એક શિક્ષકથી ચાલી રહી હોવાનો સનસની ખુલાસો કર્યો છે. રાકેશ હિરપરાએ જણાવ્યું કે SURAT મહાનગરપાલિકાની હદમાં આવેલી આ શાળામાં એકમાત્ર આચાર્ય છે, જે આચાર્ય અને શિક્ષક બંનેનું કામ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે કરેલા સર્વેક્ષણમાં શિક્ષણ ક્ષેત્રે દેશના સૌથી દસ નબળા રાજ્યોમાં GUJRAT સ્થાન પામ્યું છે. આનું કારણ શિક્ષકોની અછત છે અને શિક્ષકોને આપવામાં આવતી બિન શૈક્ષણિક કામગીરીઓ છે. રાકેશ હિરપરાએ વધુમાં જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ ઉજવતા શિક્ષણ મંત્રીનો ખુદનો SURAT જિલ્લો જર્જરિત ઓરડાઓની બાબતમાં આખા GUJRATમાં પ્રથમ ક્રમે છે. સૌથી વધુ જર્જરિત ઓરડાઓ SURAT જિલ્લામાં છે. વર્ગમાં ગુરુ વિના આપણા મહાન ભારત દેશને વિશ્વગુરુ કેવી રીતે બનાવી શકીશું? શિક્ષણનો રકાસ કરીને વિકાસ સપ્તાહ ઉજવી રહેલા ભાજપના નેતાઓને શરમ આવી જોઈએ.
માત્ર એક શિક્ષકથી ચાલતી સરકારી પ્રાથમિક શાળા. નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી GUJRAT. મારી પાછળ તમે જોઈ રહ્યા છો શિક્ષણ મંત્રીના પોતાના મત વિસ્તારમાં આવેલી એક સરકારી પ્રાથમિક શાળા, જે માત્ર ને માત્ર એક શિક્ષકથી ચાલે છે. એ એક શિક્ષક એટલે આચાર્ય, અને ભણાવવા માટે પણ એ એક જ શિક્ષક. એક તરફ સરકાર લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરીને વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે અને બીજી બાજુ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓની, કોલેજોની આ પરિસ્થિતિ છે. ટૂંક સમય પહેલા કેન્દ્ર સરકારનો પોતાનો પરખ રિપોર્ટ આવ્યો છે, જેમાં GUJRAT છે એ દેશનું સૌથી સૌથી નબળું શિક્ષણ ધરાવતા દસ રાજ્યોમાં GUJRATનો સમાવેશ થયો છે. બે દિવસ પહેલા દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ છે કે રાજ્યમાં એકસઠસો શાળાઓ એવી છે જે જર્જરિત ઓરડાઓ ધરાવે છે અને અગિયાર હજાર ઓરડાઓની અને વર્ગખંડોની ઘટ છે. આનાથી વધારે ગંભીર બાબત એ છે કે એકસઠસો ઓરડાઓ ઘટે છે, એમાંથી સૌથી વધુ ઓરડાઓ જો કોઈ જર્જરિત હાલતમાં હોય તો એ SURAT જિલ્લામાં છે. શિક્ષણ મંત્રીના પોતાના જિલ્લામાં સાતસો પંચાવન, સાતસો પચાસથી વધારે ઓરડાઓ જર્જરિત સ્થિતિમાં છે. અને આવી એક શિક્ષક, બે શિક્ષક કે ત્રણ શિક્ષકથી ચાલતી શાળાઓના આંકડાઓ તો આપણે દર વર્ષે જોઈએ જ છીએ. તો વાત એમ છે કે જે તમારે સરકારી તાઇફાઓ કરવા હોય એ કરો, જે મેળાવડાઓ કરવા હોય એ કરો, સરકારી સિસ્ટમનો દુરુપયોગ કરવો હોય એ કરો, પણ કમસે કમ બાળકોને સારું શિક્ષણ આપો, સારી શાળાઓ આપો, તમામ શાળાઓમાં પૂરતા શિક્ષકો અને સારા વર્ગખંડો આપો. વર્ગોમાં ગુરુ નહીં હોય તો વિશ્વગુરુ નહીં બની શકાય. જય શિક્ષણ, જય હિન્દ, જય જય ગરવી GUJRAT.